સીતારામ, જય માતાજી, જયશ્રી સાડીમાં બધાનું સ્વાગત છે. આપણે પાછો આજે સેલ લઈને આવ્યા, સેલ લઈને આવ્યા, આખી સાડીનો સેલ લઈને આવ્યા. આ એનું બ્લાઉઝ, આ પલ્લુ, આખું જ ખોલું કે તમને જોવામાં વાંધો ન આવે. ખાલી 300 રૂપિયામાં. કાપડ એકદમ સોફ્ટ. આ છે બ્લાઉઝ. કોઈને દેવા લેવામાં કાંઈ જોતું હોય ને તોય પણ મસ્ત છે. બધી ભારેમાં સાડી છે, પણ આપણે સેલ રાખ્યો છે ખાલી 300 300 રૂપિયામાં. અને ઓઢણા પણ સરસ થાય. જેને બી જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો હો. ખોલીને જ બતાડું છું એટલે પાછું તમારે જોવા પૂરતું નહીં રહે. આમાં બ્લાઉઝ પાછું સેમ આવશે. બ્લાઉઝ.
આ બ્લાઉઝ, આખી પ્રિન્ટ વાળી સાડી. કોઈ બહેનોને ઓઢણા કરવા હોય ને તો પણ થાય. આ પલ્લુ, સોરી, આમાં પલ્લુ નથી, પ્રિન્ટ જ આખી પ્રિન્ટ વાળી છે. મરૂન કલર મસ્ત. આ એનું બ્લાઉઝ છે. આખી પ્રિન્ટ વાળી છે. આમાં પલ્લુ નથી આવતું. જેમાં પલ્લુ આવશે ને એમાં હું કહીશ કે આમાં પલ્લુ છે. પલ્લુનો ક્રેઝ અત્યારે ઓછો થઈ ગયો. આમાં છે પાછું પલ્લુ. આ પલ્લુ. ખાલી 300 રૂપિયામાં. મટીરિયલ એકદમ સરસ, લચકદાર ને એકદમ ઠંડુ ને કૂણું કાપડ. રીંગણી કલર બતાવ્યો ને એમાં. કેટલા બધા ઝાઝા બંડલો આવ્યા. આપણે બધા તો ખોલીને નહીં બતાવી શકું, પણ જેટલા પોસિબલ છે ને એટલું બતાવી દઉં, કારણ કે તો બહુ વિડીયો છે ને મોટો થઈ જશે. એટલે જેટલું આ એનું બ્લાઉઝ છે.
હું ખોલીને બતાવું તે એટલે તમારે કંઈ ઓર્ડર કરવો હોય તો પણ વાંધો ન આવે. આ બ્લાઉઝ છે.